jay bhagwan મિત્રો, કર્ક રાશિના સ્વભાવ કેવા હોય છે? કાર્યકારી ધની શૂરો ધર્મિષ્ઠો ગુરુવત્સલઃ શીરો રોગી મહાબુદ્ધિ કુશાગ્રહ કૃત્યવિત્તમઃ. કર્ક રાશિના વ્યક્તિઓ કામને જે હાથમાં લે તેને પૂરું કરનાર વ્યક્તિ હોય છે, ધનવાન હોય છે, સુરવીર હોય છે, ધનિષ્ઠ હોય છે, ગુરુ પ્રેમી હોય છે, ગુરુ અને માતા પિતાની સેવા કરનાર વ્યક્તિ હોય છે, સાથે સાથે શાંત સ્વભાવના હોય છે, પણ બુદ્ધિથી કાર્ય કરનાર વ્યક્તિ હોય છે, વેપારી વર્ગ હોય છે અને મહેનતુ હોય છે, પ્રવાસી હરવા ફરવાના શોખીન અને સૌથી વધારે નીતિ નિયમનું પાલન કરનાર અને પાણીને જોવે એટલે પાણીમાં નાહવાના વધારે શોખીન હોય, નાહવા જાય એટલે બને ત્યાં સૌથી વધારે વાર લાગે અમને. તો કર્ક રાશિવાળા વ્યક્તિ સૌથી વધારે બુદ્ધિજીવી વ્યક્તિ હોય છે. jay bhagwan.